સુરતના લિંબાયત વિસ્તારમાં ગત મોડી રાત્રે હત્યાની ઘટના ઘટી હતી લિંબાયતના વાટિકા ટાઉનશીપ પાસે હત્યા થઈ તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હોવાની વિગતો પોલીસના બાતમીદારો હોવાની શંકા રાખી અને હત્યા કરવામાં આવી અજાણ્યા શખ્સ દ્વારા હત્યા કરી અને ફરાર થયા ઘટનાની જાણકારી મળતા લિંબાયત પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી પોલીસે હત્યા કરનારની શોધખોળ શરૂ કરી છે ગઈકાલ મોડી રાત્રે ડુંબાઈ ફાયર સ્ટેશન લીંબાયટ પોસ્ટ વિસ્તારનો જે એરિયા છે ત્યાં એક મોડી રાત્રે એક આલોક અગ્રવાલ કરીને એક ઇસમ હતો એની એના ઉપર હુમલો કરીને એની હથિયાર નીચવામાં આવેલી છે જે સંબંધે એના ભાઈએ ફરિયાદ આપતા પોલીસે હાલ અદાણી આ ઈસમો વિરુદ્ધ ફરિયાદ દાખલ કરી અને તપાસ હાથ ધરેલી છે આ જે આલોક છે એ કપડાંની દલાલીનો ધંધો કરતો હતો એવી અત્યારે પ્રાથમિક માહિતી મળેલું છે અને શું કારણસર જે હત્યા થઈ છે એ સબક પોલીસ વિસ્તૃત તપાસ કરી રહી છે અત્યારે જે અમને માહિતી મળેલી છે એ પ્રમાણે ત્રણેય કિસમોએ આવી અને તીક્ષ્ણ હથિયારોએ એના ઉપર વાર કરી અને હત્યા કરી તેવું હાલ પ્રાથમિક તબક્કે આવે છે હા જેની હત્યા થઈ છે એની વિરુદ્ધ જુગારના કેસો દાખલ થયેલા છે લીંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એ સિવાય કોઈ અન્ય હિસ્ટ્રી છે કે નહીં એ વિશે અમે વિશેષ તપાસ કરી રહ્યા છીએ